નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે બધા જાણીએ છીએ તેમ ઇન્ડિયન આર્મીની ભરતી લગભગ માર્ચ મહિનામાં બહાર પાડવામાં આવેલી હતી અને ઇન્ડિયન આર્મીની ભરતીમાં આપણે લગભગ માર્ચ મહિનામાં આપણે બધાએ ફોર્મ એમાં ભરેલા હતા. મિત્રો, આજે એ ભરતીની લેખિત પરીક્ષા માટેના કોલ લેટર જાહેર કરવામાં આવેલા છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ જોવાનું છે કે ઇન્ડિયન આર્મીની લેખિત પરીક્ષા માટેની આપણે જે કોલ લેટર જે બહાર પાડવામાં આવેલા છે એ કોલ લેટર આપણે આપણા મોબાઈલ ફોનની મદદથી કેવી રીતે ડાઉનલોડ કરવું. મિત્રો, આ ભરતીના કોલ લેટર ડાઉનલોડ કરવા માટે આપણે કોઈપણ જગ્યાએ કે કોઈપણ ઓનલાઈન સેન્ટરે જવાની જરૂર નથી. આપણે એ કોલ લેટર આપણા મોબાઈલ ફોનની મદદથી જ ડાઉનલોડ કરી શકીએ છીએ. તો મિત્રો, આ ડાઉનલોડ કેવી રીતે કરવું તેને લગતી તમામ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોજો અને અન્ય ઉમેદવાર સુધી શેર કરજો, જેથી કરી એમને પણ ખ્યાલ આવે કે આ કોલ લેટર આપણે કેવી રીતે ડાઉનલોડ કરવું. તો મિત્રો, ઇન્ડિયન આર્મીનું પરીક્ષા માટેનું કોલ લેટર ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી એની અંદર આપણે લખવાનું છે જોઈન ઇન્ડિયન આર્મી, બરાબર? આવી રીતે જોઈન ઇન્ડિયન આર્મી ટાઈપ કરી અને સર્ચ કરી લેવાનું છે. ત્યારબાદ ઇન્ડિયન આર્મીની જે ઓફિશિયલ વેબસાઇટ જે છે એ ઓપન થઈ જશે. આવી રીતે કેપ્ચા કોડ બતાવશે, એ કેપ્ચા કોડ આપણે એન્ટર કરી અને વેબસાઇટની અંદર આપણે એન્ટર થઈ જવાનું છે. તો હું અત્યારે કેપ્ચા કોડ ટાઈપ કરી લઉં છું. મિત્રો, આવી રીતે વેબસાઇટ ઓપન થઈ જાય ત્યારબાદ આપણે અગ્નિવીરમાં લોગિન કરવાનું છે, એટલે કે આપણું એકાઉન્ટ ઓપન કરવાનું છે. તો એની માટે આપણે આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો જેસીઓ ઓર અગ્નિવીર લોગિન, બરાબર? આ બટન ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે એ બટન ઉપર મિત્રો આપણે ક્લિક કરશું એટલે આપણા આઈડી પાસવર્ડ નાખવાનું એક પેજ ઓપન થઈ જશે. તો આ જગ્યાએ આપણે આપણા આઈડી પાસવર્ડ જે ફોર્મ ભરતી વખતે, રજિસ્ટ્રેશન કરતી વખતે જે આપણા આઈડી પાસવર્ડ જે હતા એ આઈડી પાસવર્ડ આપણે આની અંદર એન્ટર કરવાના છે. તો હું અત્યારે આઈડી પાસવર્ડ એન્ટર કરી લઉં છું. મિત્રો, આઈડી પાસવર્ડ એન્ટર થઈ જાય ત્યારબાદ જે કેપ્ચા કોડ જે બતાવે છે એ જોઈ જોઈ અને આ પ્રમાણે નીચે આપણે એન્ટર કરવાનો છે. જો આઈડી પાસવર્ડ તમને યાદ ન હોય તો તમે આ જગ્યા ઉપર જ્યાં ફોરગેટ પાસવર્ડ બતાવે છે એની ઉપર ક્લિક કરી અને તમે તમારો પાસવર્ડ અથવા આઈડી જે કાંઈ છે એ તમે મેળવી શકો છો. તો કેપ્ચા કોડ એન્ટર કરી અને આપણે લોગિન ટુ કન્ફર્મ બટન ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, આઈડી પાસવર્ડ નાખી એન્ટર કરશું એટલે જે તે ઉમેદવારનું એકાઉન્ટ ઓપન થઈ જશે. હવે એની અંદર એકાઉન્ટ ઓપન થઈ જાય ત્યારબાદ આ સાઈડમાં અલગ અલગ ઓપ્શન બતાવશે. એમાં તમે જોઈ શકો છો છેલ્લે છેલ્લા નંબરમાં બતાવે છે ઓનલાઈન સીઈઈ એડમિટ કાર્ડ, બરાબર? તો એની ઉપર આપણે ક્લિક કરવાનું છે.
હવે એની ઉપર ક્લિક કરશો એટલે કેન્ડિડેટ લોગિન નામનું એક પેજ ઓપન થઈ જશે. હવે એની અંદર તમારે જે આઈ એ રોલ નંબર તમારે એન્ટર કરવાનો છે. એટલે એ રોલ નંબર આપણે જે વખતે ફોર્મ ભરેલું હતું એ પીડીએફની અંદર તમારો રોલ નંબર હશે, એ રોલ નંબર એન્ટર કરી અને પાસવર્ડ એન્ટર કરવાનો છે. તો હું અત્યારે રોલ નંબર એન્ટર કરી લઉં છું. મિત્રો, આવી રીતે રોલ નંબર એન્ટર કરશો ત્યારબાદ નીચેના બોક્સમાં આપણે તમારો પાસવર્ડ એન્ટર કરવાનો છે. હવે પાસવર્ડમાં ખાસ ધ્યાન રાખજો કે જો તમે પહેલી વખત જ આ એડમિટ કાર્ડ તમે ડાઉનલોડ કરતા હોય તો પાસવર્ડમાં તમારે તમારો જન્મ તારીખ એન્ટર કરવાની છે અને એ જન્મ તારીખ તમે એક જ વખત એન્ટર કરી શકશો. એટલે કે પાસવર્ડના રૂપે એ તમારી જન્મ તારીખ એક જ વખત કામ કરશે. એક વખત તમે રોલ નંબર અને તમારી જન્મ તારીખ એન્ટર કરી અને કેપ્ચા કોડ એન્ટર કરી લોગિન કરશો એટલે ડાયરેક્ટ જ તમારો પાસવર્ડ ચેન્જ કરવા માટેનું એક પેજ ઓપન થઈ જશે. એમાં તમારો જૂનો પાસવર્ડ અને નવો પાસવર્ડ તમારે જે કાંઈ રાખવો હોય, બરાબર, પહેલાં બોક્સમાં તમારે રોલ નંબર એન્ટર કરવાનો છે, બીજામાં તમારો જૂનો પાસવર્ડ એટલે કે તમારી જન્મ તારીખ ઓટોમેટિક એન્ટર કરેલી હશે જ, બરાબર, અને તમારો નવો પાસવર્ડ કન્ફર્મ કરી અને તમારે એને સેવ કરી લેવાનું રહેશે. ત્યારબાદ ફરીથી આવી રીતે આ વેબસાઇટની અંદર ઓપન થઈ તમારે પાસવર્ડની જગ્યાએ, જન્મ તારીખની જગ્યાએ તમારે જે નવો પાસવર્ડ તમે જે એન્ટર કરેલો હતો એ નવો પાસવર્ડ તમારે એન્ટર કરવાનો છે. તો હું અત્યારે મારો પાસવર્ડ જે છે એ એન્ટર કરી લઉં છું. આવી રીતે રોલ નંબર, પાસવર્ડ અને કેપ્ચા કોડ એન્ટર થઈ જાય ત્યારબાદ લોગિન બટન ઉપર આપણે ક્લિક કરવાનું છે. મિત્રો, જેવું આપણે લોગિન બટન ઉપર ક્લિક કરશું એટલે એક નવું પેજ ઓપન થઈ જશે. એની અંદર તમારી પર્સનલ ડિટેલ બતાવશે અને સાઈડમાં તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર એડમિટ કાર્ડ લખેલું બતાવે છે, બરાબર. એ એડમિટ કાર્ડના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે એની અંદર તમે ક્લિક કરશો એટલે તમારું એડમિટ કાર્ડ આ જગ્યા ઉપર તમને બતાવશે. અગ્નિવીર જનરલ ડ્યુટી કે તમે જે કાંઈ ટ્રેડ તમે પસંદ કરેલ છે એની વિગત તમને બતાવશે. હવે એ ડાઉનલોડ કરવા માટે આ જગ્યા ઉપર એડમિટ કાર્ડ ડાઉનલોડનું ઓપ્શન બતાવશે. એની ઉપર મિત્રો ક્લિક કરશું એટલે તમારું જે પ્રવેશપત્ર જે છે, કોલ લેટર, એ ડાઉનલોડનું ઓપ્શન બતાવી દેશે. આ જગ્યા ઉપર આપણે ડાઉનલોડનું ઓપ્શન બતાવે છે, એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારું જે કોલ લેટર છે એ ડાઉનલોડનું ડાઉનલોડનું ઓપ્શન તમને બતાવી દેશે અને ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, આવી રીતે તમે સરળતાથી ઇન્ડિયન આર્મીની લેખિત પરીક્ષાનું કોલ લેટર આપણા મોબાઈલ ફોનની મદદથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો આ વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.